Hi friends, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. એન્ડ હું DHIVU'S VLOGમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે સાંજનું રસોઈની તૈયારી ચાલે છે. ચોખાના રોટલા બનાવતી છે અને આજે પાછું ભીંડાનું શાક બનાવતી છું, કેમ કે અત્યારે ખાઈશું બીજું તો ઉનાળો હોય એટલે શાકભાજીની તકલીફ પડે. તો અત્યારે ભીંડાનું શાક અને ચોખાનો રોટલો. તો પહેલાં મેં રસોઈ બનાવી કાઢું, પછી મળીએ. તો ગાઈસ, રોટલી બી તૈયાર થઈ ગઈ છે અને શાક બી તૈયાર થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દીધો છે અને કાલે જવાનું છે મમ્મીને ત્યાં, છોકરા લોકોની પાસે. તો કાલે થોડી તૈયારી કરી દઈએ, કપડાં પેક કરી દઈએ, પર્સને એવું. તો ચલો પછી મળીએ, કપડાં પેક કરીને પહેલાં કાલે જવાની તૈયારી કરી દઈએ. તો ગાઈસ, બેગ પેક કરી દીધી છે અને એક સાડી તો અતુલ છે, તો કાલે સવારે વહેલા અતુલ જઈશું અને અતુલથી પછી સાડી લઈ લેશું. તો હવે પરેશ યોગા કરે છે, યોગા પતી જાય એટલે જમી લઈએ. રોટલા શાક તો થઈ ગયા છે, પાપડ શેકી નાખું એટલે પછી જમી લઈએ અને પછી મળીએ. બાય. તો ગાઈસ, હવે વેકેશન પૂરું થવાનું નજીક જ છે. ગામથી પાછું જવું પડશે. બહુ કંટાળો આવે છે ત્યાં તો, કેમ કે ત્યાં છે ને એટલા બધા ઝાડ ને એટલે પવન બી નહીં આવે ને કોઈ નહીં. અહીંયા તો એટલો ફાઇન પવન આવ્યા કરે કે એમ ગમે ત્યાં બેસો તો ઠંડો ઠંડો પવન આવ્યા કરે ને મસ્ત ખુલ્લું ખુલ્લું લાગે એમ. ત્યાં તો કેવું કે ફરતી મેથી ઝાડ, કેમ કે પેલું કંપનીના હિસાબે, કંપનીનું ગેસનું પેલુંના હિસાબે વધારે પડતા પેલા ઝાડ રાખે એટલે પવન બી નહીં આવે અને ગરમી બફારો બી એટલો બધો લાગે ને. ને ઘરે કેવું કે હોલ, કિચન અને બેડરૂમ હોય તો તેટલા તેટલામાં જ અંદર અંદર ગોળ ગોળ ફર્યા કરવાનું. અહીંયા તો કેવું કે નીચે કંટાળો આવે તો ઉપર જવાનું, ઉપર કંટાળો આવે નીચે આવવાનું, ઘરમાં કંટાળો આવે તો બહાર જવાનું. ત્યાં તો શું કે કોલોનીમાં તો બહારને એવું બી વધારે બેસાય નહીં ને એવું, કેમ કે સાપને એવું બી બહુ આવે એટલે બહાર બી વધારે નહીં રહેવાય અને દરવાજો બી બંધ રાખવું પડે. તો હવે વેકેશન પૂરું થશે એટલે જવું પડશે.